તમે જાણો છો, સ્મોકિંગ તમારા ફેફસા અને હૃદયની સાથે તમારા હાડકાને પણ નુકસાન કરે છે? તો ચાલો આજે જાણીએ કે કઈ રીતે નુકસાન કરે છે. સ્મોકિંગ હાડકાને ત્રણ રીતે નુકસાન કરે છે. પહેલું કે એબ્ઝોર્પ્શન ઓછું કરે છે. આપણે ડાયટમાં કેલ્શિયમ લઈએ તો છીએ અથવા સપ્લિમેન્ટ લઈએ તો છીએ, પણ તે બ્લડમાં પહોંચતું નથી અને તેના લીધે એ લીધેલું કેલ્શિયમ હાડકા સુધી પહોંચતું નથી અને પછી આપણા હાડકા નબળા બને છે. બીજું, સ્મોકિંગ કરવાથી લોહીની જે નળીઓ હોય એ સંકોચાઈ જાય છે અને જેના કારણે હાડકા સુધી બ્લડનું પ્રમાણ જે હોય એ ઓછું પહોંચે છે અને જેના કારણે હાડકા તમારા નબળા બને છે. ત્રીજું, સ્મોકિંગ કરવાથી બ્લડમાં નિકોટિનનું પ્રમાણ વધે છે અને આ નિકોટિન નવું હાડકું બનાવવાવાળા કોષો, કે જેને ઓસ્ટિયોબ્લાસ્ટ કહેવામાં આવે છે, તેનું પ્રોડક્શન ઓછું કરી દે છે. ઓસ્ટિયોબ્લાસ્ટ ઓછા થવાના કારણે નવા હાડકાં બની શકતા નથી અને જેના કારણે હાડકું નહીં જોડાવાની સંભાવના વધે છે. એટલા માટે જ અમે હાડકાના કોઈ પણ ઓપરેશન પછી દર્દીને સલાહ આપતા હોઈએ છીએ કે જો તમે સ્મોકિંગ કરતા હો તો સ્મોકિંગ બંધ કરી દો, કારણ કે સ્મોકિંગ કરવાથી તમારા હાડકાની રિકવરી ખૂબ જ સ્લો અથવા એકદમ સ્ટોપ થઈ જાય છે. અને એટલા માટે જ તમારી નોર્મલ હેલ્થની સાથે બોન હેલ્થ પણ જરૂરી છે અને ખાસ કરીને જ્યારે ફ્રેક્ચર્સ હોય. એટલે આ રીલ એવા મિત્રોને શેર કરી દેજો જે સ્મોકિંગ કરતા હોય.